ચાલુ વર્ષનું બજેટ જોઈએ તો ત્રણ લાખ અને સિત્તેર લાખ કરોડ રૂપિયાનું બજેટ ગુજરાત વિધાનસભાએ પાસ કર્યું અને એ બજેટ બજેટ પ્રજાના પૈસાથી બનેલું રાજ્યના મંત્રી હોય મુખ્યમંત્રી હોય કોઈ કલેક્ટર હોય ડીડીઓ હોય કે સામાન્ય કર્મચારી હોય કે ધારાસભ્ય હોય બધાનો પગાર પ્રજાના પરસેવાના ટેક્સના પૈસામાંથી થાય છે

ગુજરાતના પ્રજાનો અવાજ આજે કોઈ સંભળાતો નથી આજે સરકાર ના હોય અધિકારી રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ છે આ ત્રણ દાયકાના શાસન પછી લોકોના સંવિધાનિક અધિકારો ચીતવાતા હોય એના હક માટેની લડાઈ એને લડવી પડતી હોય એને ન્યાય મેળવવો હોય એના અધિકાર મેળવો હોય તો આંદોલન કરવા પડે છે ઉપવાસ કરવા પડે છે અને તેમ છતાં કોઈ સાંભળવા વાળો નથી

ની શરૂઆત કરવાનો નક્કી કરવામાં આવ્યો છે આ યાત્રા અલગ અલગ ફેઝમાં યોજના છે અને આખા ગુજરાતને પાંચ ફેઝમાં विभाजित કરી અને લગભગ 60 દિવસની આ યાત્રાની શરૂઆત 21મી નવેમ્બરના રોજ અમે કરવા જઈ રહ્યા છીએ આ યાત્રાનો પ્રથમ ફેઝ એટલે કે ઉત્તર ગુજરાતથી યાત્રાની શરૂઆત કરીએ છે 21 નવેમ્બરે ભાવ સરા જిల్లా એટલે કે જૂનો બનાસકાલા જિલ્લાના બીમા જે ધરણીદાર ભગવાનનો પ્રસિદ્ધ તીર્થધામ છે ત્યાંથી આયાત્રાની શરૂઆત કરીશું અને 3 ડિસેમ્બરે વેચરાજી ભૌજર માતાના આશીર્વાદ લઈને पहिला બેસનું અમે સમાપન કરીશું આ ઉત્તર ગુજરાતની જનઆરોહ્ય આદરા દર્ગન સાત જિલ્લામાં 40 તાલુકા

ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ થી જે શોષણ થઈ રહ્યું છે દરવા કર્મચારીઓ કે કામદારો હોય ખેત મજૂરો હોય કે સમાજના વિવિધ વર્ગ ને તમામ લોકો સાથે સંવાદ પણ કરીશું એમને મળીશું એમને સાંભળીશું એમની જે તકલીફ છે ફરિયાદ છે પીડા છે એને પ્રત્યક્ષ મળી અને અનુભવીશું પણ કરાને સાથે સાથે એનો અવાજ બનવા માટેનો કાર્યક્રમ લઈને આગળ વધીશું સરકારની જે અત્યારે ખેડૂત વિરોધી નીતિ છે આજે ખેડૂત જે જગતનો તાત કહેવાય વિચારો બાબતો કર્યો છે એક બાજુ સરકારની નીતિ ખેડૂત વિરોધી હોય એની નિયત ના હોય અને કુદરત રૂઠી હોય વારંવાર અતિવૃષ્ટિ થાય કમોસમી વરસાદ થાય એના કારણે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે ગુજરાતનો ખેડૂત આજે ખેડૂતના માટે છપ્પન હજારનું દેવું હોય એવો બન્યો છે

તકલીફમાં જે એમની જે દર છે પીડા છે આક્રોશ છે એને આ યાત્રા દરમિયાન પાછા આપવામાં આવશે સાથે સાથે શિક્ષણ એ જે સરકારની પ્રાથમિક જવાબદારી છે આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતમાં સરકારની ખાનગીકરણને પ્રોત્સાહન આપવાની નીતિને કારણે શિક્ષણનું ખાનગીકરણ તો પણ થયું પણ સાથે સાથે શિક્ષણનું વેપારીકરણ પણ આજે સરકારી પ્રાથમિક શાળાઓ હોય માધ્યમિક શાળાઓ હોય કોલેજ હોય કે સરકારી યુનિવર્સિટી એની હાલત ખૂબ ખરાબ છે અને સરકાર એને વધારે ખરાબ કરવા માટે ઝીકા જેવી કે એડમિશનની પ્રોસેસ લાય એના કારણે સરકારી કોલેજો કે યુનિવર્સિટીઓમાં જગ્યાઓ ખાલી છે અને બીજી બાજુ ખાનગી કોલેજોમાં લાખો રૂપિયાની ફી ભરીને લોકો ભારમાં જવા માટે મજબૂર બન્યા છે અને સરકારે શિક્ષણનું ખાનગીકરણ વેપારીકરણ કર્યું આ શિક્ષણ માફિયાઓ આજે લૂટી રહ્યા છે એના કારણે વિદ્યાર્થીઓને વાલીઓમાં ખૂબ મોટો આક્રોશ છે લૂંટાઈ રહ્યા છે ત્યારે એ વિદ્યાર્થીઓ વાલીઓના આક્રોશને વાચા આપવાનું કામ પણ આ યાત્રા દરમિયાન કરવામાં આવશે સાથે સાથે મોંઘુ શિક્ષણ લીધા પછી જયારે ગુજરાતના યુવાનો રોજગાર માટે સરકાર પાસે જાય છે એક બાજુ સરકારમાં લાખોની સંખ્યામાં પદો ખાલી કાયમી ભરતી કરવામાં નથી આવતી વર્ધીના નામે નાટકો થાય છે ભરતી પ્રક્રિયામાં કૌભાંડોને ઘોટાળો થાય છે પચીસ પચીસ વખત પેપરો ઘૂટે છે ક્યાંક જીપીએસસી ની પરીક્ષા લેવાયા પછી ઇન્ટરવ્યુમાં ભેદભાવનો ભોગ યુવાનો બને છે અને ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગના નામે યુવાનોનું શોષણ થઈ રહ્યું છે એની સામે જે ગુજરાતના યુવાનો કર્મચારીઓ રોજગાર માટે સમાન કામ સમાન વેતન અધિકાર માટે સંઘર્ષ કરી રહ્યા છે એવા યુવાનોના આક્રોશ યાત્રા દરમિયાન આજે સમાજનો પચાસ ટકા હિસ્સો એટલે મહિલાઓ આજે ગૃહિણીઓને મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે આજે મોંઘું શિક્ષણ લીધા મોંઘું ના કારણે આજે બાળકોને ભણાવવા મુશ્કેલ છે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે બેન દીકરીઓ સલામત નથી રોજ બળાત્કાર છેડતી અત્યાચારના બનાવો વધી રહ્યા છે અને ખાસ કરીને જે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ છે સરકારનો કોઈ પણ જાતનો ડર નથી રહ્યો પોલીસ દળ હપ્તા કોરીના રાજને કારણે ગુનેગારોની ગુલામ બની હોય એવી સ્થિતિ છે દારૂ જુગારની બધી બધી છે દારૂ ને ડ્રગ્સ આજે ગલી થી લઈને ગાંધીનગર સુધી દરેક જગ્યાએ મળે છે ધન બરબાદ થઈ રહ્યો છે આ દારૂની બદલીને કારણે નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થઈ રહી છે અને મહિલાઓની જે તકલીફ છે પીડા છે જે દર્દ છે જે આક્રોશ છે એને પણ આ યાત્રા દરમિયાન વાચા આપીશું ને મહિલાઓને એનો અધિકાર ને સન્માન મળે એ લડાઈને પણ આગળ લઈ જઈશું સાથે સાથે આજે આ સરકારમાં ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર બની ગયો હોય

કે ભ્રષ્ટાચાર નાબૂદ થવો જોઈએ આ લૂંટ બંધ થવી જોઈએ પારદર્શક વહીવટ થવો જોઈએ એ પ્રજાનો જે આક્રોશ છે એને પણ આ યાત્રા દરમિયાન વ્યાજ આપીશું ખાસ કરીને આ જનાક્રોશ યાત્રા સમગ્ર ગુજરાતમાં ભ્રમણ કરવાની છે અને આ સાહીઠ દિવસની યાત્રાના ભ્રમણ દરમિયાન બધા જ વિસ્તારોમાં બધા જ વર્ગના બધા જ સમૂહના લોકોને મળીશું બધાને સાંભળીશું

અને સરકાર સામે સડકથી લઈને સંસદ સુધી મુદ્દાઓ આધારિત લડાઈની શરૂઆત થશે આ યાત્રાથી લોકો ખુલીને બોલતા પણ થશે આ યાત્રાથી લોકોના અવાજને બુલંદી પણ મળશે આ યાત્રાથી લોકોનો અવાજ હવે બુલંદ અવાજે ખાલી રજુ જ નહીં કરીએ પહેલા માટે પરિણામ લક્ષી લડત પણ લડીશું લોકો વચ્ચે જઈશું લોકોના આશીર્વાદ પણ મેળવીશું અને આખા ગુજરાતના લોકોની જે પરિવર્તન માટેની જે આશા અને અપેક્ષા છે કે પરિવર્તન માટેની ઝંખના છે એ ઝંખનાને પરિવર્તનના સંખના સ્વરૂપે ઉજાગર કરી અને 2027 માં ગુજરાતમાં પરિવર્તન આવે અને આ જે લોકોના પ્રશ્નો છે જે સમસ્યાઓ છે એનું નિવારણ આવે એ પરિણામ લક્ષી લડત લડવાના સંકલ્પ સાથે આ યાત્રાની અમે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે આપના માધ્યમથી અમે ગુજરાતના લોકોને કહેવા માગીએ છીએ કે જનતાના અવાજને બુલંદ કરવા માટે જે સરકાર જનતાનો અવાજ સાંભળતી નથી એ બેરા ખાન સુધી અવાજ પહોંચાડવા માટે સરકાર જ્યાં પણ નહીં માને જ્યાં પણ નહીં સાંભળે ત્યાં એની સામે લડાઈ લડવા માટે અને સરકારની જે પરિણામલક્ષી લડત આપણે લડીને એમાં પરિવર્તન લાવવા માટે અમે આ યાત્રા લઈને આવી રહ્યા છે ત્યારે એમાં બધા જ સહયોગ ઈ બને બધા જ લોકો એમાં જળવાય તમારો અવાજ તમારા પ્રશ્નો તમારી સમસ્યાઓ તમારી તકલીફ તમારા આક્રોશ ને વાચા આપવા માટેની આ યાત્રા છે એમાં તમામ વર્ગ વિસ્તારના લોકો જોડાય એવું અમે આહવાન પણ કરીએ છીએ અને અમે આશ્વાસ પણ કરીએ છીએ કે આ લડાઈને અમે પરિણામલક્ષી લડાઈ બનાવી અને બે હજાર સત્યાવીસમાં પરિવર્તન લાવીશું Thank you.